નરસિંહ મહેતાનો ચોરો જવા નરસિંહ મહેતાનો ચોરે જવું બેન. આ દરવાજો તો જો બેન, આ કાંટા તો જો, શું છે? બોલ લેવા બોલ. જો સરદાર ગેટમાંથી પાસ થઈ ગયા અંદર. હવે જવાનું છે નરસિંહ મહેતાનો ચોરો. જવો ને બેન, ગાંધી ચોક થી આગળ રેલવે સ્ટેશનની સામે સરદાર ગેટની અંદર વહી જવાનું, ત્યાંથી આપણે પૂગી જવાનું નરસિંહ મહેતાના ચોરે. જુનાગઢ સર જુનાગઢ સરદાર દરવાજે આવી ગયા ભાઈ. હવે નરસિંહ મહેતાનો સોરો અસલ રાજ સોરા. પણ અહીંયા વર્ષો સુધી નરસિંહ મહેતાએ પદ લખ્યા. આ એ જ સોરો છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ બાવન વખત આવ્યા હતા. આ એ સોરો નરસિંહ મહેતાનો આખું બિલ્ડિંગ બનાવેલ છે નરસિંહ મહેતાનું. જે જેવાલા કરી લે નરસિંહ મહેતાના. હા વાહ, નરસિંહ મહેતા અહીંયા હતા. જા કૃષ્ણ ભગવાન આ જ જગ્યા ઉપર રાસ માટે આવ્યા હતા અને આમ તો બાવન વખત આવ્યા હતા. નરસિંહ મહેતાના બાવન કામ કર્યા. એ છે આ સોરો.
છે દ્વારિકાધીશ, પણ આ આપોઆપ પ્રગટ થયેલા છે. ધામથી આવે ને પોતાનું નામ બોલો ને અડાડો, હાથ અડાડી દો. ના, હું ખોલીને જ કરું. રાખી દો આમાં તમે. શું નામ છે?
જય
નું ઓછાયો પડે એટલે પછી પૂજા કરો.
ગોપનાથ મહાદેવ. ફરતી જાઓ ને તમે તો તમે વિડીયોમાં આવી શકો. કુંવરબાઈના સાસરે વિદાય કરતી વેળા નિર્ધન નરસિંહ પત્ની સાથે ભગવાન પાસે પ્રાર્થના કરે છે.
બેન, નરસિંહ મહેતાએ જે હુંડી લખી હતી એનો એ સ્થળ, એ જગ્યા, એ વસ્તુ હજી અહીંયા રાખેલ છે ભાઈ દર્શન માટે.
એમ જય વાલા, આમ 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 કરે. જે જે ભગવાન, જે જે વાલા, આમ આમ ગાના જે વાલા.
સમજાણું બેન?
સેવા કરે તે મહંત,
એવું છે, સેવા કરે એ મહંત.
સેવા કરે તે મહંત.
અક્ષર બ્રહ્મની અજાત શત્રુતા, એવું છે ભાઈ અહીંનો ઇતિહાસ. અક્ષર બ્રહ્મની ઓળખાણ, એવું છે ભાઈ અહીં ટાઇટલ. સંત કૃપા એ સુખ ઉપજે, એવું ટાઇટલમાં છે ભાઈ.
શિયાળાની એક રાતે ગુણાતીત સ્વામી સંતો સાથે નારાયણ ઘર બેસીને કથા વાર્તા કરતા હતા. ઠંડી ખૂબ હતી. કેટલાક હરિભક્તો તાપણું કરવા માટે લાકડા શોધવા નીકળી ગયા. ત્યાં દૂરથી એક કઠિયારા બાઈ પોતાના દીકરા બાઉદીન સાથે લાકડા લઈને આવતી હતી. એની પાસે લાકડા માગ્યા. તે બાઈએ બાઉદીનને જાતે લાકડા આપવા મોકલ્યો ને કહ્યું, ઓલિયા પુરુષની પાસે રૂપિયા ન માંગતો, પરંતુ દુઆ માંગજે. બાઉદીને સ્વામીને લાકડા આપ્યા અને પૈસાને બદલે આશીર્વાદ માગ્યા. સ્વામી રાજી થયા અને બોલ્યા, હવે તારે લાકડા કાપવા નહીં પડે. સંજોગો વસાત જુનાગઢના નવાબ સાથે બાઉદીનની બહેનના નિકાહ થયા અને બાઉદીન નવાબના દરબારના દીવાન તરીકે નિમાયા. સ્વામીના આશીર્વાદથી બાઉદીન કઠિયારામાંથી દીવાન બન્યો. બાઉદીન જીવ્યા ત્યાં સુધી સ્વામીના ઋણને ભાઈ સ્મરણમાં રાખેલ છે આ બાઉદીન, આ સ્વામીજી અને બાઉદીન કોલેજ અહીંયા આપણે જુનાગઢમાં જ આવેલી છે. એ જ બાઉદીન કોલેજ આ જ વ્યક્તિના નામે છે બાઉદીન કોલેજ. એવો ઇતિહાસ છે ભાઈ એનો. શું કરો બેન, શું કરે? ટ્રેક્ટર રાખો.
હા.
હેલા મારે તો ટ્રેક્ટર રાખતા આવડી ગયું. કઈ બાજુ જવું હાકીને?
આમ.
હે, એમ જાવ
આમ. અખાયમ.
ખાનામાં આ બાજુ જવા દ્યો.
મમ.
ક્યાં બેઠા બેન?
આ ઉપર.
કોને ખંભે ચડીને છોડી ગયા? હે, મજા આવે ઉપર બેહવાની? ખંભે બેહવાની બેન મજા આવે?
હા.
હા, તમારું નામ બેન?
હા. બે. બાજુ.
ઓટો ઓટો બટકું ભલે.
પાદમ. તેતમા.
ખેતરમાં આ ઘઉં કોના છે બેન?
કોફી છે.
કોકના છે. કોની વાડી આવ્યા આપણે?